કચ્છનું કુનરિયા ગામ સ્વચ્છતાની મિસાલ બની ગયું છે. સ્વચ્છ મોડલ ગામ તરીકે ઉભરી આવ્યું છે. ભુજ તાલુકાના કુનરિયાને રાષ્ટ્રીય ગ્રામીણ મિશન દ્વારા સ્વચ્છતાનું મોડલ ગામ જાહેર કરવામાં આવ્યું. આ ગામની પંચાયત સહિત દરેક નાગરિકોએ સાથે મળીને વડાપ્રધાન મોદીના સ્વચ્છ ભારત મિશનને સાકાર કરી બતાવ્યું છે. કુનરિયા ગામમાં રાજ્ય સરકારની અનેકવિધ યોજનાઓ કાર્યરત થયેલી છે. રાજ્ય સરકારના આભારી આ ગામના ગ્રામજનો એ સરકારના અભિયાનને પોતાની જવાબદારી સમજીને તેને પૂર્ણ કરવા હોંશે હોંશે ભાગ લે છે. કુનરિયા ગામ સ્વચ્છતા, આરોગ્ય, શિક્ષણ, કૃષિ, પ્રાથમિક સુવિધાઓના વિકાસ સાથે કચ્છભરમાં અગ્રેસર રહ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ સાથે કચ્છનું આ ગામ વિકાસ તરફ મંડાણ કરી રહ્યું છે. સ્વચ્છ ભારત મિશનની પહેલ અંતર્ગત ગામમાં પાંચસો જેટલા ઘરમાં ભીના અને સૂકા કચરાની કચરાપેટીનું વિતરણ કરાયું છે. આ સાથે જ ગામમાં કચરો એકત્રિત કરતી ઇલેક્ટ્રિક રિક્ષાની પણ ભેટ સરકાર દ્વારા આપવામાં આવી છે, જેથી ગામમાં ઘરે ઘરેથી કચરો એકઠો કરવો સરળ બને છે. ગામના સરપંચ કહે છે કે ગામમાં મહિલાઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને કિશોરીઓ અને મહિલાઓને સેનિટરી પેડ વિતરણ, શાળાઓમાં અને જાહેર સ્થળોએ જાગૃતિ કાર્યક્રમો અને આરોગ્ય શિબિર યોજી મહિલાઓમાં જાગૃતિ સાથે આરોગ્ય ચકાસણી પણ કરવામાં આવે છે. કુનરિયા ગામને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે ગ્રામ પંચાયત દ્વારા કાપડની થેલીઓનું પણ વિતરણ કરવામાં આવ્યું છે.
અમારા ગામમાં પાંત્રીસો એકવીસની વસ્તી છે અને અમારું નાનકડું એવું ગામ આદર્શ મોડેલ વિલેજ તરીકે ઓળખાય છે. એના માટે અમને ગામની સાથે સાથે સરકારનો પણ સારો એવો સહયોગ અમને મળે છે, કારણ કે જે સરકારની અવનવી યોજનાઓ છે, વિવિધ યોજનાઓનો લાભ જે ગામના લોકો લે છે, એના માટે અમે સરકારનો પણ ધન્યવાદ માનીએ છીએ. અમારા ગામમાં સોએ સો ટકા શૌચાલય થયેલ છે અને જાહેર શૌચાલય પણ બનેલા છે. અને સ્વચ્છતાની વાત કરીએ તો અમે પાંચસો ઘરોમાં નિર્ધૂમ ચૂલાઓનું વિતરણ કર્યું છે અને પચાસ ઘરોમાં ગોબર ગેસ અપાવ્યા છે. પચાસ ઘરોમાં અમે કમ્પોસ્ટ પીટ બનાવી આપ્યા છે. પાંચસો ઘરોમાં અમે સૂકો કચરો અને ભીનો કચરો અલગ રહી શકે એવી ડસ્ટબિનનું વિતરણ કર્યું છે. અને સફાઈ માટે બીજી એક સારી એવી વાત કરું તો આગલા જ મહિને અમારા ગામમાં સરકાર તરફથી અમને ગાડી મળેલ છે, જે ઘરે ઘરથી કચરો લઈ અને ભીનો સૂકો કચરો અલગ કરે છે અને ઘરે ઘરથી લઈ જાય છે.